વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર ચાર, આવેદનપત્ર. એની અંદર આજે આપણે જોવાનું છે આવેદનપત્રનું મહત્ત્વ. તો કે ભાઈ, કંપની ધારા હેઠળ નોંધાતી દરેક કંપની માટે આવેદનપત્ર નોંધાવવું ફરજિયાત છે, બરોબર? તો કે જાહેર કંપની હોય તો પણ ભલે અને ખાનગી કંપની હોય તો પણ ભલે, બધી કંપનીઓ માટે આવેદન છે, આવેદનપત્ર છે તે નોંધાવવું ફરજિયાત છે. એમાં કંપનીને લગતી પાયાની વિગતો દર્શાવવામાં આવે છે. તો કે ભાઈ, આવેદનપત્રની અંદર કઈ વિગતો દર્શાવવામાં આવે છે? તો કે ભાઈ, આવેદનપત્રની અંદર પાયાની વિગતો છે તે દર્શાવવામાં આવે છે, જે નીચેના જુદા જુદા પક્ષકારો માટે મહત્ત્વની બની જાય છે. તો કે ભાઈ, આવેદનપત્રનું મહત્ત્વ શું છે? આવેદનપત્ર છે એ જુદા જુદા પક્ષકારો માટે કેવી રીતે મહત્ત્વ ધરાવે છે, જેનો આપણે અભ્યાસ કરીએ. તો અહીંયા નંબર એક આપેલો છે. તો કે ભાઈ, શું આપ્યું છે? તો કે ભાઈ, કંપનીની દ્રષ્ટિએ શું? તો કે ભાઈ, આવેદનપત્રનું મહત્ત્વ એમાં જોઈએ તો તો કે ભાઈ, કંપની માટે આ મુખ્ય દસ્તાવેજ છે. અહીં આપણે પ્રશ્ન પૂછે તો કે ભાઈ, કંપનીનો મુખ્ય દસ્તાવેજ કયો છે? તો કે ભાઈ, કંપનીનો મુખ્ય દસ્તાવેજ આવેદનપત્ર છે, બરાબર? આવેદનપત્ર કંપનીનો પાયો છે. શા માટે પાયો કહેવાશે? તો કે ભાઈ, આવેદનપત્ર છે એની અંદર કંપની છે એણે કઈ રીતે કામગીરી કરવાની છે એ બાબત છે એમાં દર્શાવવામાં આવેલ છે. આવેદનપત્ર કંપનીનું બંધારણ અને કાર્યક્ષેત્ર દર્શાવે છે. તો કે ભાઈ, આવેદનપત્ર છે એ શું દર્શાવે છે? તો કે ભાઈ, કંપનીનું બંધારણ દર્શાવે છે, એટલે કે કંપનીનો કાયદો દર્શાવે છે. અને બીજું શું દર્શાવે છે? તો કે ભાઈ, કયા કાર્યક્ષેત્રમાં રહી અને કંપનીએ કાર્ય કરવાનું છે તે બાબત છે એ દર્શાવે છે. જેમાં કંપનીનું નામ, ઉદ્દેશ, મૂડી, જવાબદારી, રજિસ્ટર્ડ ઓફિસ કયા રાજ્યમાં રહેશે વગેરે દર્શાવેલ હોય છે. તો કે ભાઈ, આવેદનપત્ર છે એ કંપનીનું બંધારણ છે. અહીંયા કંપનીનું કાર્યક્ષેત્ર દર્શાવે છે. તો કે ભાઈ, એ બધી માહિતી છે એ શેના આધારે ખ્યાલ આવશે? તો કે ભાઈ, આવેદનપત્રની અંદર કેટલીક કલમો દર્શાવેલી હોય છે. કેવી કેવી કલમ? તો કે ભાઈ, નામની કલમ છે, ઉદ્દેશની કલમ છે, મૂડીની કલમ છે, જવાબદારીની કલમ છે, રજિસ્ટર્ડ ઓફિસની કલમ છે અને રજિસ્ટર્ડ ઓફિસ છે એ કયા રાજ્યમાં આવેલી છે. આવી બધી બાબતો છે તે આમાં દર્શાવેલ છે, જેના આધારે શું જાણી શકાશે? તો કે ભાઈ, અહીંયા કંપનીની કામગીરી વિશે, એના બંધારણ વિશે, એના કાર્યક્ષેત્ર વિશે, એની મૂડી વિશે, ઉદ્દેશો વિશે, જવાબદારી વિશે માહિતી છે આપને મળી રહેશે. અહીંયા કંપની આવેદનપત્રમાં દર્શાવેલ ઉદ્દેશ ઉદ્દેશ્યથી ચલિત કાર્ય કરે તો તે સત્તા બહારના કાર્યો ગણાશે.
અહીંયા આપણે આવેદનપત્રની અંદર કેટલીક કામગીરી છે એ દર્શાવેલી હોય છે. આ કામગીરીથી વિરુદ્ધમાં જો કંપની કાર્ય કરે, બરોબર છે, તો એવા કાર્યોને કેવા કાર્યો કહેવામાં આવશે? તો કે એવા કાર્યોને સત્તા બહારના કાર્યો કહેવામાં આવે છે. એ કંપની કેટલી સત્તાવાર મૂડી ધરાવે છે, સભ્યોની જવાબદારી મર્યાદિત છે કે અમર્યાદિત છે તે આ દસ્તાવેજથી જાણી શકાય છે. એ સત્તાવાર મૂડી, તો કે સત્તાવાર મૂડી એટલે શું? તો કે આવેદનપત્રની અંદર જે મૂડી દર્શાવેલી છે તેને સત્તાવાર મૂડી કહેવાય, બરોબર છે. એમાં શું દર્શાવેલું હોય છે? તો કે ભાઈ ઇક્વિટી શેર મૂડી કેટલી છે, પ્રેફરન્સ શેર મૂડી કેટલી છે, એ બાબતો છે એની અંદર દર્શાવેલ હોય છે. તેને શું કહેવામાં આવે છે? તો કે સત્તાવાર મૂડી તરીકે ઓળખવામાં આવે છે. સાથે તો કે ભાઈ સભ્યોની જવાબદારી કેવી છે, મર્યાદિત છે કે અમર્યાદિત છે, એ પણ અહીંયા દર્શાવેલું હોય છે. એટલા માટે કંપનીની દ્રષ્ટિએ આ દસ્તાવેજ છે એ મહત્વનો ગણી શકાય, બરોબર. હવે નંબર બીજો, તો કે ભાઈ નંબર બીજો શું કીધો છે? તો કે ભાઈ કંપનીના લેણદારો, વેપારીઓ અને બેંકની દ્રષ્ટિએ તો કે આવેદનપત્ર ત્રાહિત પક્ષ સાથે કંપનીના સંબંધો નક્કી કરે છે. ત્રાહિત પક્ષકારો એટલે કોણ? તો કે ભાઈ લેણદાર હોય, વેપારીઓ હોય કે બેંકો હોય, આ બધા શું કહી શકાય? તો કે ભાઈ ત્રાહિત પક્ષકાર. આ બધા વ્યક્તિઓને કંપની સાથે સીધો સંબંધ હોતો નથી. તો કંપની જે કાર્ય કરવા માગે છે તે માહિતી મેળવીને લેણદાર, વેપારીઓ કે બેંકો નાણાં ઉછીના આપવા કે નહીં તે અંગે નિર્ણય લઈ શકે છે. હવે અહીંયા આ બધા વ્યક્તિઓ છે, કેવા કેવા વ્યક્તિઓની આપણે વાત કરીએ તો કે ભાઈ એ લેણદારની વાત કરીએ. લેણદાર એટલે કોણ? તો કે ભાઈ કંપનીએ જે વ્યક્તિ પાસેથી બાકીમાં વસ્તુની ખરીદી કરવાની છે એવા લેણદારો, બરોબર છે. એ વ્યક્તિ છે એ કંપની માટે લેણદાર કહેવાય, કંપની પાસે જે વ્યક્તિ રૂપિયા માગે છે તે. પછી વેપારીઓ જેની પાસેથી કંપનીએ ખરીદી કરવાની છે, અને બેંકો, તો કે ભાઈ કંપનીને નાણાકીય જરૂરિયાત છે જેની પાસેથી તેણે લોન લેવાની છે, આ બધી બેંકો, બરોબર છે, એ કંપનીને નાણાં પૂરા પાડશે કે નહીં પાડે એ શેના આધારે નક્કી કરશે? તો કે ભાઈ આવેદનપત્રને આધારે પોતે નક્કી કરશે. આવેદનપત્રની અંદર પોતે માહિતી મેળવશે અને જેના આધારે એ કંપની સાથે વ્યવહાર કરવા કે નહીં તે અંગેનો નિર્ણય લેશે. એટલા માટે આવેદનપત્રનું મહત્ત્વ છે. ત્રીજો નંબર કીધો કંપનીના શેર હોલ્ડર્સની દ્રષ્ટિએ, તો કે ભાઈ શેર હોલ્ડરોએ રોકેલા નાણાંનો ઉપયોગ આવેદનપત્રમાં જણાવેલ પ્રવૃત્તિઓ માટે જ થશે તેવી ખાતરી શેર હોલ્ડરને મળે છે. તો કે ભાઈ આવેદનપત્રમાં જે ઉદ્દેશો દર્શાવેલા છે એ ઉદ્દેશો મુજબ કંપની છે એ પોતે શેર હોલ્ડરોએ જે શેરની ખરીદી કરેલી છે એ નાણાંનો ઉપયોગ પોતે તે કામગીરી માટે કરશે એ માહિતી છે એ શેર હોલ્ડરોને આવેદનપત્રથી મળી રહે છે. બરોબર છે. જો તે પ્રમાણે કંપની કાર્ય ન કરે તો તેને શેર હોલ્ડરો અદાલતમાં પડકારી શકે છે, એટલે કે એની સામે દાવો માંડી શકે છે. શેર હોલ્ડરોની જવાબદારી જે શેર ખરીદેલ છે તેની દાર્શનિક કિંમત જેટલી જ મર્યાદિત રહેશે તેમ નક્કી થવાથી પોતે સલામતી અનુભવે છે. તો કે ભાઈ આવેદનપત્રની અંદર શું દર્શાવેલું હોય છે? તો કે ભાઈ શેર હોલ્ડર છે તેની જવાબદારી કેટલી? તો કે ભાઈ એણે જે શેર ખરીદેલા છે, જે શેરની ખરીદી કરેલ છે, એ શેરની જે કિંમત નક્કી થયેલી છે, બરાબર છે, તો એટલી રકમ જ એણે કંપનીને ચૂકવવાની હોય છે. એની શું છે? તો કે ભાઈ જવાબદારી ગણી શકાય. પછી તો કે એણે કંપનીને કેટલી રકમ ચૂકવવાની છે? તો કે ભાઈ શેરની દર્શાવેલ કિંમત ચૂકવવાની રહે છે. એટલા માટે કંપનીના શેર હોલ્ડરની દ્રષ્ટિએ પણ આવેદનપત્રનું મહત્ત્વ છે. અને નંબર છેલ્લો કીધો છે જાહેર જનતાની દ્રષ્ટિએ, તો કે ભાઈ સમાજની કોઈ પણ વ્યક્તિ કંપનીમાં નાણાં રોકવા માટે પ્રાથમિક માહિતી છે એ આવેદનપત્રમાંથી મેળવી શકે છે અને તેની નકલ પણ પ્રાપ્ત કરી શકે છે. એ જાહેર જનતા, તો કે જે જે વ્યક્તિઓએ કંપનીની અંદર નાણાંનું રોકાણ કરવું છે એ જાહેર જનતા છે એ પોતે જે તે માહિતી છે એ આવેદનપત્રમાંથી પ્રાપ્ત કરે છે અને પોતાની પાસે જે નાણાં છે એ નાણાંનું પોતે કંપનીના શેરની અંદર શું કરે છે? તો કે રોકાણ કરે છે. બરોબર છે. આવી રીતના જાહેર જનતાની દ્રષ્ટિએ પણ આવેદનપત્રનું આ રીતે મહત્ત્વ ગણી શકાય. અહીંયા આવેદનપત્રનું મહત્ત્વ છે તે પૂરું થાય છે. અહીંયા આપણો લેક્ચર છે તેને પણ આપણે પૂર્ણ કરીએ છીએ.